ભુજ મધ્યે કંસારા બજારમાં થયેલી બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો, મુદ્દામાલ સાથે આરોપીની અટક. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ મિલકત સંબંધી ગુનાઓના ભેદ ઉકેલી લોકોના જાનમાલનું રક્ષણ કરવા ખાસ સૂચના આપેલી હોય, જે અનુસંધાને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ અનુસાર ગુનો તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ રજિસ્ટર થયેલા હોય, જે ગુના કામે ફરિયાદીની બ્લેક કલરની હીરો હોન્ડા કંપનીની સ્પ્લેન્ડર, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર બીબી સિત્તેર છાસઠ તથા એન્જિન તથા ચેસિસ નંબરવાળી, જેની કિંમત રૂપિયા પંદર હજારવાળી કોઈ અજાણ્યો ઈસમ ચોરી કરી લઈ ગયો હોય, જે અંગે ગુનો રજિસ્ટર થયેલો હોય, જે ગુના કામેનો આરોપીને પકડવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સના મદદથી આરોપીને પકડવા પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજુભા સતુભા જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે સદર ગુના કામેનો આરોપી સેજવાલા માતમ ગોરાડ ચોક ભુજ મધ્યે ચોરીમાં ગયેલી બાઇક સાથે પોતાના રહેણાંક મકાનમાં હાજર હોય, જેથી મજકૂર ઇસમને પોતાના રહેણાંક મકાનથી ચોરીમાં ગયેલા મુદ્દામાલ સાથે હસ્તગત કરી પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામની આગળની વધુ તપાસ police sub inspector Shri જે જે રાણા નાઓ ચલાવી રહ્યા છે. આરોપી આશિફ ગનીભાઈ રાયમા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી સેજવાલા માતમ ગોરાડ ચોક ભુજ, આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.